વિસાવદર તાલુકાના અંબાળા ગામે જીઈબીના શોર્ટ સર્કિટને કારણે ખેડૂતનો ઘઉંનો પાક બળીને ખાખ. વિસાવદર તાલુકાના અંબાલા ગામે રહેતા લખમણભાઈ આસોદરિયા પોતાની માલિકીની ખેતીની જમીનમાં દસેક વીઘામાં ઘઉંનું વાવેતર કરેલ હતું, જેમાં બપોરના સમયે ખેતરમાં આવેલ વીજપોલમાંથી શોર્ટ સર્કિટને કારણે ખેતરમાં આગ લાગી હતી. જ્યારે આ બનાવની ગામ લોકોને જાણ થતાં તુરંત આગને બજાવવાની કામગીરીમાં લાગી ગયા હતા, પણ આગને કારણે લખમણભાઈના 3 વીઘા જેટલા ઘઉંનો પાક આગમાં બલીને ખાખ થઈ ગયો હતો. જ્યારે આ બનાવની જાણ જીઈબીના અધિકારીઓને કરવામાં આવતા તેના દ્વારા પણ ખેડૂતને યોગ્ય જવાબ મળ્યો ન હતો.
મારું ગામ અંબાળા, મારું નામ ઉમેશભાઈ ભીખાભાઈ આસોંદરિયા. અમારા ગામની અંદર લખમણભાઈ ગોવિંદભાઈ આસોંદરિયાની વાડીએ જીઈબીના શોર્ટ સર્કિટને હિસાબે 3 વીઘાના ઘઉં હળગીને ખાખ થઈ ગયા. જીઈબીને જાણ કરતાં હજી કોઈ ફરકું નથી અને ગામ લોકો દોડીને આવી અને ઠાર્યું છે, મદદરૂપ થયા છે.